અજયરાજ દવે. લોકો સંગીતની દુનિયામાં મને રાજ દવેથી ઓળખે છે. ટીઆરપી ગેમ ઝોનમાં જે મૃતક આત્માઓએ પોતાનો જીવ ગુમાવ્યો તેને શ્રદ્ધાંજલિ અને સ્વરાંજલિ મળે અને તેઓને મોક્ષ મળે તેવા હેતુથી અરિહંત ઇન્વેસ્ટમેન્ટના અમારા સાથી એવા મેહુલભાઈ રવાણી, વોઇસ ઓફ મુકેશ તરીકે સમગ્ર રાજકોટ સૌરાષ્ટ્રમાં પ્રખ્યાત એવા અલ્પેશભાઈ ડોડિયા અને હું, અમે ફક્ત 24 કલાકની અંદર આ આયોજન કર્યું છે. આમાં અમને મ્યુઝિકલ મેલોઝના રાજુભાઈ ત્રિવેદીએ બહુ સરસ મદદ કરી છે અને તેઓનું ઓર્કેસ્ટ્રા પૂરું પાડ્યું છે. આ સ્વરાંજલિ શ્રદ્ધાંજલિ સભા થકી અમે લોકોએ આ જે મૃતક આત્માઓ છે તેમના આત્માને મોક્ષ મળે અને તેમનો આત્મા જે જગ્યાએ હોય ત્યાં તે લોકો સુખ, સમૃદ્ધિ અને શાંતિ પામે અને નવા જીવનમાં પોતે સ્થાયી થઈ અને ફરી વખત આ દુનિયાને નિહાળે તે માટે થઈ અને આ શ્રદ્ધાંજલિ સ્વરાંજલિ સભાનું અમે આયોજન કર્યું હતું. ફક્ત 24 કલાકની અંદર આખી આ સભાનું અમે આયોજન કર્યું છે. આમાં કોઈ નાની મોટી ક્ષતિ રહી હોય તો ક્ષમા કરશો. Thank you.